નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઉડાન ચેરિટેબલ ટ્રસ્ટ અને rypy e learning hub આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને આપણે સ્ટાન્ડર્ડ બારમાં ધોરણ બારની અંદર ઇકોનોમિક્સ સબ્જેક્ટમાં આપણે રિવિઝનનો ભાગ શરૂ કરેલો. એમાં લાસ્ટ લેક્ચરની અંદર આપણે ખાસ કરીને સેક્શન સી આપણે કમ્પ્લીટ કરેલું. હવે આજના ટોપિકની અંદર આપણે પ્રશ્નપત્રની અંદર ખાસ કરીને SECTION-D જોવાનો છે. SECTION-D જે છે એ ટોટલ આખા પ્રશ્નપત્રમાં સાત સવાલ આવે છે, ત્રણ માર્ક્સની અંદર ટોટલ એકવીસ સવાલ થાય છે. સેક્શન સી ની અંદર બાર સવાલ હતા એટલે ચોવીસ માર્ક્સ થતા હતા, અને સેક્શન ઈ ની અંદર પાંચ માર્ક્સના પાંચ સવાલ એટલે પચીસ માર્ક્સ થશે. અત્યારે ખાસ કરીને આપણે વાત કરીએ તો સેક્શન ડી માં સાત સવાલ આપણે જોવાના છે. તો જોઈએ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે બધા. પહેલો ક્વેશ્ચન છે, પીક્યુએલઆઈ અને એસડીઆઈ ની તુલના કરો. તુલનાનો મતલબ થાય બંનેની સરખામણી કરવાની છે, તફાવતની જેમ. તો બંનેની સરખામણી કરો અને પછી એવું ગણવાનું છે આપણે બંનેમાંથી શ્રેષ્ઠ કયો છે. તો સૌપ્રથમ વાત કરીએ તો પીક્યુએલ ની શરૂઆત અથવા રજૂઆત કરી હતી ડેવિસ મોરી છે. પીક્યુએલ ની રજૂઆત કોણે કરી હતી? ડેવિસ મોરી છે. જ્યારે એસડીઆઈ ની રજૂઆત કરી હતી યુએનડીપી ઓગણીસો નેવું ની અંદર, યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ. આ ત્રણ માર્ક્સની અંદર સવાલ પૂછાઈ શકે, પાંચ માર્ક્સમાં પૂછાય તો ઇનફ વેટ ધરાવે છે, પણ નીચે એક વાક્ય લખવું પડે જે અત્યારે આપણે લખવાનું છે કે પીક્યુએલ અને એસડીઆઈ ની સરખામણી તુલના કર્યા પછી એવું જાણવા મળે છે કે આના કરતા એટલે કે પીક્યુએલઆઈ કરતા એસડીઆઈ નો ઇન્ડેક્સ અથવા ઘટક વધારે ચડિયાતો કે મહત્વનો છે કે શ્રેષ્ઠ છે, જે લખવું એ લખી શકાય. તો પહેલા મુદ્દામાં ખ્યાલ આવી ગયો કે બંનેમાંથી રજૂઆત કોણે કરી હતી? તો કે સોરી પીક્યુએલઆઈ છે એની રજૂઆત કરી હતી ડેવિસ મોરી છે, જ્યારે એસડીઆઈ ની રજૂઆત કરી હતી યુએનડીપી એ, યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ ઓગણીસો નેવું ના રોજ. ત્યાર પછી પીક્યુએલ નું લઘુત્તમ મૂલ્ય ઝીરો, જ્યારે એસડીઆઈ નું લઘુત્તમ મૂલ્ય ઝીરો, મહત્તમ મૂલ્ય સો, તો આનું મહત્તમ મૂલ્ય એક.
તો ઝીરો થી સો ની વચ્ચે, ઝીરો થી એક ની વચ્ચે, બે મુદ્દા આવા બની જાય. ત્યાર પછી તો કે પીક્યુઆર છે કોના કરતા ચડિયાતો છે? તો કે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક કરતા ચડિયાતો છે. અને સૌથી વધુ ચડિયાતો કોણ? તો કે એસડીઆઈ. આની અંદર ઘટક કેટલા? તો કે ત્રણ. આમાંય ઘટક કેટલા? તો કે ત્રણ. પણ કયા કયા? તો આમાં શિક્ષણ, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર. જ્યારે આમાં અપેક્ષિત આયુષ્ય, જ્ઞાન અને સારું જીવન ધોરણ. આ ભૌતિક ગુણવત્તામાં સુધારો બતાવે, આ જીવનની આર્થિક અને સામાજિક ગુણવત્તામાં સુધારો બતાવે. ક્લિયર? તો એક આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, તમે વાંચો તો આવડે એવો ભાગ છે આ. ઓકે, નેક્સ્ટ, ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગારી માટે જવાબદાર છે. ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ ભારતની અંદર ખાસ કરીને વાત કરીએ તો જે શિક્ષણ પદ્ધતિ જે છે એ બેરોજગારી માટે જવાબદાર છે, શિક્ષિત બેરોજગારી માટે. કારણ તો કે ભારતની જે શિક્ષણ પદ્ધતિ છે એ કારકુન તૈયાર કરતી પદ્ધતિઓ છે, જે હકીકતમાં વ્યવસાયમાં જે પ્રેક્ટિકલ જ્ઞાન હોવું જોઈએ એ ભારતની શિક્ષણ પદ્ધતિ આપવામાં નિષ્ફળ જાય છે. એના કારણે અમુક કોર્સ તમે જુઓ, અમુક અભ્યાસ તમે જુઓ કે એક પ્રકારના કારકુન તૈયાર કરે છે કે હકીકતમાં કમ્પ્લીટ અભ્યાસક્રમ પૂરો થયા પછી, શિક્ષણ પૂરું થયા પછી જે રિયલ લાઈફની અંદર કામ કરવાનું છે એ કામ એને શિક્ષણ આપતું નથી, એને પ્રેક્ટિકલ શીખવાડતું નથી. એટલે ભારતની અંદર જે ભણીને બહાર નીકળે છે એને પ્રેક્ટિ સોરી એને પ્રેક્ટિકલ નોલેજ પૂરતું પૂર્વ પ્રમાણમાં હોતું નથી, એટલે એને રોજગારી પૂરતા પ્રમાણમાં મળે નહીં, એટલે શું થાય? બેરોજગાર રહે. તો ખાસ કરીને આનો એક વિરોધ કર્યો હતો વેંકટરામન સમિતિ અને ભગવતી સમિતિએ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો. ક્લિયર? તો જોવામાં સામાન્ય રીતે ભારતીય સમાજમાં એક માન્યતા છે કે ઓછું ભણેલ વ્યક્તિ કરતા વધુ ભણેલ વ્યક્તિ વધુ ભણેલી વ્યક્તિ આવક મેળવી શકે વધુ. ઓછું ભણેલી હોય એના કરતા વધારે, સોરી ઓછું ભણેલી હોય એના કરતા વધુ ભણેલી વ્યક્તિ કેવી આવક મેળવી શકે? વધારે. પરંતુ ભારતની શિક્ષણ પદ્ધતિ માત્ર પુસ્તકલક્ષી છે, જેના કારણે એમાં ખેતી, ઉદ્યોગ અને વ્યાપારને તાલીમબદ્ધ કે ટેકનોલોજી વાળું શિક્ષણ પ્રાપ્ત થતું નથી.
એટલા માટે ખાસ કરીને કારકુન તૈયાર કરે છે. ડિગ્રીઓ મેળવી લે, ડિગ્રી પ્રાપ્ત થઈ જાય, પણ વ્યવસાયમાં જે રિયલ લાઈફમાં જે કામ કરવાનું છે એ શિક્ષણ આપણી પદ્ધતિ, શિક્ષણ પદ્ધતિ વ્યક્તિઓને પૂરી પાડતી નથી. ક્લિયર? તો આનો સ્ક્રીનશોટ લઈ લો, કારણ કે આમાં જો વિદ્યાર્થીઓ માત્ર કેવું ભણે છે, પરીક્ષાલક્ષી શિક્ષણ ભણે છે, જેના કારણે બેરોજગારી વધે. એ કારકુન તૈયાર કરતી શિક્ષણ પદ્ધતિ છે આપણી. નેક્સ્ટ, વિકસિત અને વિકાસશીલ દેશોની બેરોજગારીના પ્રકાર. તો ટોટલ આપણી પાસે બેરોજગારીના પાંચ પ્રકાર છે. કેટલા પ્રકાર છે? પાંચ પ્રકાર. કયા કયા? તો પહેલું સંપૂર્ણ બેરોજગારી, અર્ધ બેરોજગારી, ત્યાર પછી આવશે મોસમી બેરોજગારી, જે કૃષિ ક્ષેત્રે વધારે જોવા મળે ગ્રામીણ વિસ્તારમાં. આ ત્રણે ત્રણ જે બેરોજગારી જે છે આ ખાસ કરીને વિકાસશીલ દેશની બેરોજગારી છે, એટલે કે ભારત જેવા દેશની. ત્યાર પછી પાછી વાત કરીએ તો કે એક આવશે ઘર્ષણજન્ય. ઘર્ષણજન્ય એટલે જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવવાથી જે બેરોજગારી ટૂંકા સમયગાળા માટે સર્જાય એને શું કહેવાય? ઘર્ષણજન્ય બેરોજગારી. અને ત્યાર પછી છે સક્રિય બેરોજગારી. તો આ જે બેરોજગારી છે સક્રિય બેરોજગારી, આ કયા દેશમાં જોવા મળે? તો કે વિકસિત દેશની અંદર જોવા મળશે. કયા દેશની અંદર મળશે? વિકસિત દેશમાં. તો આ રીતના આપણે ટોટલ પાંચ પ્રકાર પાડેલા છે. એમાં સંપૂર્ણ બેરોજગારી, એમાં બે ભાગ આવતા હતા, એક ઓછી તીવ્રતાવાળી બેરોજગારી અને વધુ તીવ્રતાવાળી બેરોજગારી. જે વ્યક્તિને અઠવાડિયાના અઠ્યાવીસ કલાક કરતા ઓછું કામ મળતું હોય વધારે તીવ્રતાવાળી બેરોજગારી કહેવાય, અને અઠ્યાવીસ કલાક કરતા વધારે પરંતુ બેતાલીસ કલાક કરતા ઓછું સમય કામ મળતું હોય તો એ ઓછી તીવ્રતાવાળી બેરોજગારી કહેવાય. અને બેતાલીસ કલાક કરતા વધારે કામ મળતું હોય જો વ્યક્તિને તો એને બેરોજગાર ગણાય નહીં. ક્લિયર? ત્યાર પછી આવો મોસમી બેરો અર્ધ બેરોજગારીનો મતલબ એવો થાય કે વ્યક્તિને જેટલા કામ કરવાની ઈચ્છા છે, શક્તિ છે, પરંતુ એને પૂરતા પ્રમાણમાં કામ નથી મળતું, અધૂરું કામ મળે છે, તો એ અર્ધ બેરોજગારીમાં આવશે. ત્યાર પછી મોસમી બેરોજગારી કે વ્યક્તિને અમુક મોસમ પૂરતું કામ મળી રહે, બાકીની મોસમમાં એને બેરોજગાર રહેવું પડે, તો એ કહેવાય મોસમી બેરોજગારી. ખાસ કરીને કૃષિ ક્ષેત્રે ગ્રામીણ વિસ્તારમાં, ગ્રામીણ વિસ્તારની અંદર કૃષિ ક્ષેત્રે આ બેરોજગારી વધારે જોવા મળે, મોસમી બેરોજગારી. ક્લિયર? ત્યાર પછી વાત કરીએ ઘર્ષણજન્ય બેરોજગારી અને સક્રિય બેરોજગારી. ઘર્ષણજન્ય એટલે ટૂંકા સમયગાળા માટેની જ હોય આ બેરોજગારી. ઘર્ષણજન્ય કેવી હોય? ટૂંકા સમયગાળા માટે. ખાસ કરીને જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવવાથી અમુક સમય માટે જે વ્યક્તિને બેરોજગાર રહેવું પડે તો એ કઈ બેરોજગારી કહેવાય? ઘર્ષણજન્ય. અને ત્યાર પછી છે સક્રિય બેરોજગારી. સક્રિય એટલે એક પ્રકારનું ચક્ર, તેજી મંદીનું. તેમાં મંદીને કારણે મંદીને કારણે જે વ્યક્તિ અમુક સમય માટે બેરોજગાર રહેવું પડે એને કહેવાય સક્રિય બેરોજગારી. આનું જ બીજું નામ છે મંદીજન્ય બેરોજગારી. કારણ તો કે મંદીને કારણે આ વ્યક્તિ બેરોજગાર રહ્યો છે. ફરીથી પાછી બજારની અંદર તેજીની પરિસ્થિતિ ઉદ્ભવશે ત્યારે ફરીથી રોજગારી મળવા મળશે અને મંદી આવશે ત્યારે રોજગારી કેવી થઈ જાય? ઓછી થઈ જાય. તો એવી બેરોજગારી કેવી કહેવાય? સક્રિય બેરોજગારી. અને આ બંને પ્રકાર ક્યાં જોવા મળશે? વિકસિત દેશોની અંદર. અને આ પ્રકાર ક્યાં જોવા મળશે? વિકાસશીલ દેશોની અંદર. તો વાત કરીએ પાંચ પ્રકાર, તો આપણે આ રીતના પ્રકાર પડ્યા. ત્રણ પ્રકાર વિકસિત વિકાસશીલ દેશમાં અને બે પ્રકાર વિકસિત દેશમાં. ક્લિયર? તો આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. ત્યાર પછી ગરીબી માટેના આર્થિક કારણો ટૂંકમાં સમજાવજો. આપણી પાસે આર્થિક ગ્રામીણ ગરીબીના કારણ, ત્યાર પછી ઐતિહાસિક કારણ, આર્થિક, સામાજિક અને અન્ય કારણ. આપણી પાસે ગરીબીના ટોટલ પાંચ કારણ છે. એક ઐતિહાસિક કારણ, ગ્રામીણ ગરીબીના કારણ, આર્થિક કારણ, સામાજિક કારણ અને અન્ય કારણ. ફરીથી ગરીબીના આપણી પાસે કારણ કેટલા? ગરીબીના પ્રકાર બે, અભિગમ બે, ખ્યાલ બે, કારણ પાંચ. કયા કયા? તો કે ઐતિહાસિક કારણ, બીજું ગ્રામીણ ગરીબીના કારણ, ત્રીજું આર્થિક કારણ, ચોથું સામાજિક કારણ અને પાંચમું અન્ય કારણ. આ પાંચેય કારણમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જો સવાલ હોય, પાંચ માર્ક્સમાં આખો સવાલ એ પૂછી શકે, પણ જો ખાલી ત્રણ માર્ક્સમાં પૂછવો હોય તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ છે આર્થિક કારણ. તો કોને કહેવાય આર્થિક કારણ એના? તો જો શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા. તો ખેત ઉત્પાદકતા કઈ રીતના મળશે? તો કે કુલ ઉત્પાદન છેદમાં વસ્તી. તો આ ઉત્પાદન કેવું છે? શ્રમિક દીઠ ઉત્પાદન તો કે એકદમ ઓછું છે, તો એના કારણે ગરીબી સર્જાય છે. બીજું કારણ, જમીન અને સંપત્તિની અસમાન વહેંચણી. ધનિક વર્ગ વધુ ધનિક બને છે અને ગરીબ વર્ગ વધુ ગરીબ બને છે. જે સમાજની અંદર ખાસ કરીને વાત કરીએ તો મોટા ભાગની વસ્તી પહેલા જે ગામડામાં રહેતી હતી એ ધીરે ધીરે કરતા કરતા શહેર તરફ સ્થળાંતર કરે છે, અને શહેર તરફ સ્થળાંતર કરે એટલે દરેક વ્યક્તિ રોજગારી માટે શહેરની અંદર આવે છે. તો એનો મતલબ એવો નથી કે હરેક વ્યક્તિને રોજગારી મળી જ જાય. ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે જે બેરોજગાર પણ રહે છે, તો એની આવક કેવી હોય? એકદમ નહિવત પ્રમાણમાં. અને બીજી બાજુ એમાં પણ અસમાનતા જોવા મળે. કઈ રીતના? તો કે જેને એજ્યુકેશન વધારે મેળવેલું છે એ વ્યક્તિનું પગાર ધોરણ ને એવું ઊંચું હોય છે, એની આવક વધારે હોય છે. પરંતુ જે મજૂરી વર્ક કરવા માટે આવે છે, મહેનત કરે છે, પરંતુ એને પૂરતા પ્રમાણમાં કાં તો કામ નથી મળતું, અને કામ મળે છે તો એટલી બધી આવક નથી મળતી, એટલે એને આવક કેવી હોય? ઓછી હોય. તો એક કારણ કયું થયું? આવકની અને સંપત્તિની અસમાન વહેંચણી. ધનિક વર્ગ વધુ ધનિક બને, ગરીબ વર્ગ વધુ ગરીબ બને. ત્યાર પછી નાના અને ગૃહ પાયાના ઉદ્યોગોનો અલ્પ વિકાસ. હકીકતમાં નાના પાયાનો ઉદ્યોગ જે છે એની અંદર શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વપરાય. કઈ વપરાય? શ્રમ પ્રધાન. અને એ એ જ ઉત્પાદન પદ્ધતિ બેરોજગારી ઘટાડે. પણ આપણી ત્યાં મોટા પાયે બીજી પંચવર્ષીય યોજનાની અંદર ઉદ્યોગોનું મહત્વ સરકારે વધાર્યું, પણ કયા ઉદ્યોગોનું? તો કે મોટા પાયાના ઉદ્યોગોનું. સોરી, મોટા પાયાના ઉદ્યોગોનું જે મહત્વ વધાર્યું એની અંદર ખાસ કરીને ઉત્પાદન વધ્યું, નો ડાઉટ ઉત્પાદનમાં વધારો થયો, પણ જેવી નોંધપાત્ર રોજગારી વધવી જોઈએ એવી વધી નહીં. કારણ તો કે મોટા પાયાના ઉદ્યોગોમાં મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વપરાય, અને મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં ઘણા બધા માણસોનું કામ કોઈ એક મશીન કરી નાખે. એટલે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિને કારણે મોટા પાયા મોટા પાયાના જે ઉદ્યોગો છે એનો વિકાસ થયો, પરંતુ એના વિકાસની સામે નાના પાયાના ઉદ્યોગો છે એ ટકી શક્યા નહીં. હકીકતમાં જરૂર નાના પાયાના ઉદ્યોગોના વિકાસની છે. એનું કારણ છે કે નાના પાયાના ઉદ્યોગોના નાના પાયાના ઉદ્યોગોમાં શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ વપરાય, કે એમાં ઘણા મોટા ભાગનું કામ બધું માણસો કરે, માણસો કરે એટલે રોજગારી મળે, રોજગારી મળે એટલે આવક મળે, આવક મળે એટલે ગરીબી ઘટી જાય.
તો અહીંયા ગરીબી છે એનું એક કારણ કયું છે? તો કે નાના અને ગૃહ ઉદ્યોગોનો શું થાય છે? અલ્પ વિકાસ થાય છે, વિકાસ થતો નથી. ત્યાર પછી વાત કરીએ તો કે ભાવ વધારો. જ્યારે જ્યારે ભાવ વધશે ત્યારે ત્યારે વ્યક્તિ પાસે રહેલા જે નાણાં છે, નાણાંના મૂલ્યમાં ઘટાડો થાય, એની ખરીદ શક્તિ ઘટી જાય. પહેલાના સમયની વાત કરીએ તો આપણી પાસે બાર હજાર રૂપિયા હતા તો બાર હજારમાં ઘર ચાલતું હતું, અત્યારે પચીસ હજારે માંડ માંડ ચાલે છે. તો કહેવાનો મતલબ એવો છે કે જેમ વ્યક્તિની આવક નથી વધતી એની સામે એનો ફુગાવો જે છે, ભાવ વધારે એ વધારે વધે છે, એટલે જે પૈસા છે એના કારણે વધારે વસ્તુ ખરીદી શકાતી નથી, એટલે નાણાંનું મૂલ્ય હોય એ ઘટી જાય છે. અને ત્યાર પછી વાત કરીએ તો બેરોજગારીનું ઊંચું પ્રમાણ. ગરીબીના મેન પાયામાં જો કોઈ વસ્તુ હોય તો એ છે બેરોજગારી. બેરોજગારીના કારણે જ ગરીબી ઉદ્ભવે છે. જો બેરોજગારી ન હોય, હરેક વ્યક્તિને પૂરતા પ્રમાણમાં રોજગારી મળી જાય તો ગરીબી જોવા જ ન મળે. ક્લિયર? અને પાછો બીજો પ્રશ્ન ન્યાય એવો હોય છે કે સંપૂર્ણ રોજગારીની સ્થિતિ ફુગાવાને નોતરે, કારણ કે દરેક વ્યક્તિને રોજગારી મળે એટલે સ્વાભાવિક છે દરેક વ્યક્તિની આવક વધે, આવક વધે પરંતુ એની સામે વસ્તુનું ઉત્પાદન ન વધે એટલે પુરવઠો ઓછો રહે. પુરવઠો ઓછો રહે, તમને ખબર છે માંગ વધારે હોય પુરવઠો ઓછો હોય, સોરી માંગ વધારે હોય પુરવઠો ઓછો હોય તો શું થાય? ભાવ વધે. હરેક વસ્તુની વાત કરીએ, માની લ્યો કે આપણે સફરજનની જ વાત કરીએ, સો કિલો સફરજનનું ઉત્પાદન થયું, પણ બધા પાસે આવક વધારે છે એટલે બધા વ્યક્તિ સફરજન લેવા માટે તૈયાર થાય છે. માની લો કે સામે પાંચસો વ્યક્તિ એવા છે કે બધાને કિલો કિલો સફરજન જોઈએ છે, તો પાંચસો કિલોની માંગ છે અને સામે પુરવઠો કેવો છે? ઓછો છે, એટલે સ્વાભાવિક છે કિંમત વધારશો એટલે આમાં ઘણા બધા વ્યક્તિ ધીરે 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 ઓછા થતા જાય. જ્યાં સુધી સો કિલો ન થાય માંગ, આ બેની સરખામણી ડાયરેક્ટ ન થાય ત્યાં સુધી ભાવ વધારતો જવો પડે, વધારતો જવો પડે. ક્લિયર? તો આ થઈ ગયા ગરીબીના આર્થિક કારણ. તો આનો એક સ્ક્રીનશોટ લઈ લો. Sorry, next MNREGA. MNREGA વાળો ભાગ જે છે એ ખાસ કરીને બે હજાર પાંચ થી બે હજાર છ ની અંદર નરેગા નામ હતું એનું, રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાહેધરી નરેગા.
પણ બે ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ કહેવાય, તે દિવસે આનું નામ આગળ ખાલી મહાત્મા ગાંધી એવું શબ્દ લગાડી દીધો, બાકી નામ એનું એ જ રહેવા દીધું, મનરેગા નામ કરી દીધું એનું. શું નામ કરી દીધું? મનરેગા. ક્યારે? તો કે બે ઓક્ટોબર બે હજાર નવ ની રોજ. આ ખાસ યાદ રાખજો, નામ ક્યારે બદલ્યું? નરેગાનું નામ બદલીને નરેગાનું નામ બદલીને શું કરી દીધું? મનરેગા. ક્યારે? બે ઓક્ટોબર બે હજાર નવ ના રોજ. બે ઓક્ટોબર બે હજાર નવ ના રોજ. આની અંદર ખાસ કરીને આ યોજના અંતર્ગત એકના છેદમાં ત્રણ ભાગની રોજગારી સ્ત્રી માટે અનામત રાખવામાં આવે, એટલે કે નિયર અબાઉટ તેત્રીસ ટકા જેવું કહેવાય કે માની લો સો જગ્યાએ કામની જરૂર હોય તો એમાં તેત્રીસ જગ્યાએ સ્ત્રીને કામ આપવાનું, આટલી જગ્યા અનામત રાખી. ત્યાર પછી વ્યક્તિ જ્યાં રહે છે એના પાંચ કિલોમીટરની અંદર રોજગારી એને આપવાની. માની લો પાંચ કિલોમીટર કરતા વધારે અંતરે તમે રોજગારી આપો તો દસ ટકા વધુ વેતન આપવાનું એનું. આની અંદર આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે જોબ કાર્ડ હોવું પડે. એ ગવર્મેન્ટ પાસેથી જોબ કાર્ડ નીકળે અને જોબ કાર્ડની વેલિડિટી કેટલી હતી? પાંચ વર્ષની હતી. કેટલી હતી? પાંચ વર્ષની. અને ખાસ કરીને આ જોબ કાર્ડ તમને જ્યારે મળી જાય ત્યારથી પંદર દિવસ સુધીમાં તમને શું મળશે? રોજગારી મળી જાય. જો રોજગારી ન મળે તો તમને બેરોજગારી ભથ્થું આપવામાં આવે, એટલે કે પૈસા આપવામાં આવે કે જેના કારણે તમે તમારું ગુજરાન ચલાવી શકો. ફરીથી મનરેગા વાળો ભાગ છે એ બે ઓક્ટોબર બે હજાર નવ ની અંદર નામ કરી દીધું. આ યોજના અંતર્ગત એકના છેદમાં ત્રણ ભાગની સ્ત્રીઓ માટે અનામત રાખવામાં આવી છે જગ્યા. શ્રમિક જે જગ્યાએ વસવાટ કરે છે એના પાંચ કિલોમીટરના અંતરમાં તમને રોજગારી મળશે. અને જો પાંચ કિલોમીટર કરતા બહારના અંતરમાં રોજગારી મળે, એટલે કે પાંચ કિલોમીટર કરતા વધારે અંતરમાં રોજગારી મળે, કામ મળે, તો તમને દસ ટકા વધારે પગાર, વધુ વેતન આપવામાં આવે. આ યોજનાની અંદર ભાગ લેવા માટે શ્રમિક પાસે જોબ કાર્ડ હોવું ફરજિયાત છે અને આ જોબ કાર્ડનો સમયગાળો વેલિડિટી પાંચ વર્ષની હોય છે. જે દિવસથી તમને જોબ કાર્ડ મળશે તે દિવસથી પંદર દિવસ સુધીમાં રોજગારી મળી જાય અને જો રોજગારી ન મળે તો તમને બેરોજગારી ભથ્થું આપવામાં આવે છે. ક્લિયર? ત્યાર પછી આ યોજનાનો મુખ્ય હેતુ દરેક પરિવારમાંથી ઓછામાં ઓછા એક વ્યક્તિને વર્ષના સો દિવસની રોજગારી આપવાની હેતુ હતો. ઓછામાં ઓછા એક વ્યક્તિને વર્ષ દરમિયાન, અને કેટલા દિવસ? સો દિવસ રોજગારી આપવાનો. અને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ભાગ જે ઓપ્શનમાં પૂછાય છે, રોજગાર દિવસ બે ફેબ્રુઆરી. જો આના માટે મેં તમને ભણાવતો તો ત્યારે એવું કીધું હતું કે આવું યાદ રાખવું, રોજગારી, જોજો રોજગારી રોજગાર દિવસ છે ને, આ રીતના યાદ રાખજો, કોઈ દિવસ નહીં ભૂલાય. રોજગારમાં આ બગડા જેવું લાગે છે કે નહીં, બે જેવું, તો બે બે એટલે કે બે ફેબ્રુઆરી, બીજો મહિનો એટલે ફેબ્રુઆરી કહેવાય ને, જાન્યુઆરી ફેબ્રુઆરી અત્યારે હાલે જ છે, બે ફેબ્રુઆરી. આ જો રોજગારનો બગડા જેવું લાગે છે એટલે બે બે ફેબ્રુઆરી, તો રોજગાર દિવસ હવે કોઈ દિવસ ભૂલાય નહીં. રોજગાર દિવસ એટલે કયો દિવસ? બે ફેબ્રુઆરી. ક્લિયર? તો આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, આ મનરેગા વાળો ભાગ છે. ઓકે, માનવ વિકાસ આંક હમણાં જ આપણે વાત થઈ હતી કે ખાસ કરીને માનવ વિકાસ આંક જે છે એ આર્થિક વિકાસ માટેનો માપદંડ છે કે આર્થિક વિકાસ માપવા હોય તેના માટેના આપણી પાસે ચાર માપદંડ છે. રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, સોરી જીવનની ભૌતિક ગુણવત્તા અને તેનો આંક. હમણાં આપણે જોયું P Q L I, Davis મોરિસે રજૂ કર્યો હતો. ત્યાર પછી છે એસડીઆઈ એટલે કે માનવ વિકાસ આંક. ખાસ કરીને માનવ વિકાસ આંક ઓગણીસો નેવુંમાં યુએનડીપી યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામે રજૂ કર્યો હતો. એની અંદર ખાસ કરીને ત્રણ બાબતનો સમાવેશ થાય છે: અપેક્ષિત આયુષ્ય, જ્ઞાન અને જીવન ધોરણ. અપેક્ષિત આયુષ્ય કોને કહેવાય તમને ખબર છે? જનરલી ભારતનું અપેક્ષિત આયુષ્ય ભારતની અંદર વાત કરીએ તો બે હજાર અગિયારની અંદર અડસઠ વર્ષનું હતું કે વ્યક્તિ કોઈ પણ બાળકના જન્મ સમયે બાળક કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે એવા અંદાજને શું કહેવાય? અપેક્ષિત આયુષ્ય. બાળકના જન્મ સમયે બાળક કેટલા વર્ષનું આયુષ્ય ભોગવશે એવો અંદાજ લગાવવામાં આવે શું કહેવાય? અપેક્ષિત આયુષ્ય. અને માનવ વિકાસ આંક છે એનું મૂલ્યની વેલ્યુ કેટલી હોય? ઝીરો થી એકની વચ્ચે. ઝીરોની નજીક હોય તો એનો માનવ વિકાસ આંક ઓછો ગણાય, દેશનો આર્થિક વિકાસ ઓછો થયો ગણાય. અને જો એકની નજીક હોય તો એનો મતલબ એવો થાય કે માનવ વિકાસ આંક વધારે છે, એટલે એ દેશનો આર્થિક વિકાસ વધુ થયો ગણાય. અને દેશના આર્થિક વિકાસની એણે એકસો ને અઠ્યાસી દેશની એક યાદી આપી હતી. એ આ યાદીની અંદર ભારતનો નંબર એકસો ત્રીસમો છે અને એનો માનવ વિકાસ આંક કેટલો? છસો નવ. છગડો ઊંધો નવડો, આ રીતના યાદ રાખવાનો, ઝીરો પોઈન્ટ છસો નવ. અને ફર્સ્ટ નંબર ઉપર છે નોર્વે નવસો ચુમ્માલીસ થી, આ યાદ રાખજો. પેલા નંબર ઉપર છે નોર્વે અને છેલ્લા નંબર ઉપર છે સોરી એકસો ત્રીસમાં નંબર ઉપર છે ભારત. કુલ દેશો કેટલા છે? એકસો ને અઠ્યાસી દેશ. ક્લિયર? ઓકે, તો આજના દિવસ માટે આટલું રાખીએ. નેક્સ્ટ આપણે આવતીકાલે જે અહીંથી અધૂરું છે એ SECTION-D આપણે આવતીકાલે શરૂઆત કરશું. ઓકે, ચાલો, thank you very much.